નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દાહોદ જિલ્લામાં મનરેગા કૌભાંડ એક પછી એક ગામોમાં નીકળતું જાય છે. સરકારની તિજોરીમાંથી પબ્લિકના રૂપિયાના ધુમાડા. દેવગઢ બારિયા તાલુકાના સિંગોર ગામે મનરેગા યોજનાના નામે નાના પચાવ કરી ગયેલા કૌભાંડીઓનો પર્દાફાશ કરતા ગ્રામજનો છેલ્લા પાંચ વર્ષ કરતા લાંબા સમયથી દેવગઢ બારિયા તાલુકાના સિંગોર ગામમાં મનરેગા યોજના હેઠળ કરવામાં આવતા વિકાસના કામોમાં મંત્રી પુત્રો અને તેમના મળતિયા દ્વારા કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને રજૂઆત કરતા મામલાની તપાસ હાથ ધરવામાં આવેલ ત્યારે દેવગઢ બારિયા તાલુકાના ગામોમાં આચરવામાં આવેલ કરોડોના કૌભાંડમાં સરકારી કર્મચારીઓ અને મંત્રી પુત્રોની ધરપકડ કરવામાં આવી હતી. અને આ માત્ર બે ચાર ગામોનું કૌભાંડ નહીં, પણ બંને તાલુકાના અનેક ગામોમાં કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું સરકારના ધ્યાન ઉપર આવતા રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડને સાઇડલાઇન કરી ગાંધીનગરથી તપાસની ટીમો રવાના કરવામાં આવી. આ ટીમો બંને તાલુકાના ગામડાઓમાં છેલ્લા પાંચ વર્ષમાં કરવામાં આવેલ મનરેગા કામોની તપાસ ટીમ દ્વારા ચાલુ કરતા કૌભાંડીઓના પેટમાં જાણે તેલ રેડાયું હોય તેમ લાગી રહ્યું છે. હવે ગાંધીનગર તપાસ ટીમ કેટલી ઝડપી અને યોગ્ય તપાસ કરે તે જોવું રહ્યું. ઇમરાન શેખ, દેવગઢ બારિયા તાલુકો, જિલ્લો દાહોદ.
ગ્રામ પંચાયત વચલા ફળિયાની અંદર ત્યાંથી રોડથી માંડી અને મોહનભાઈ ગોકળના ઘર સુધી આરસીસી પાકી પૂર્ણ થયેલ છે, પણ આ કામ અહીંયા સ્થળ ઉપર થયેલ છે નહીં. અને આ અમારે અવર જવરની તકલીફ પડતેલી એટલે અમે જાતે આ અમારા સ્વખર્ચે, પોતાના ખર્ચે અમે આ બનાવેલ છે. અને આ લોકોએ એમને આમ ડાયરેક્ટ ભ્રષ્ટાચાર કરીને રૂપિયા પોતાના ઘરમાં ઘાલી દીધા છે અને અહીંયા કંઈ પણ રસ્તો બનેલ નથી. સરકારશ્રીને એટલી વિનંતી છે કે અહીંયા જાતે સ્થળ પર તપાસ કરો. કોઈ પણ અધિકારી અમારું સાંભળતા નથી. સરપંચને અમે બોલાવીને રજૂઆત કરી, ગ્રામ સભામાં રજૂઆત કરી છે અને ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે ઘણીવાર, પણ આ રસ્તો અમારો કંઈ બનતો નથી અને પૈસા અમારા ખવાઈ ગયા. આવી રીતના વચલા ફળિયામાં જુઓ તો ઘરે ઘરે તપાસ કરો, બહુ મોટે પાયે ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે, પણ અહીંયા કોઈ તપાસ આવતી નથી. કોના માટે રોકાયેલા છે અમને ખબર નથી પડતી અને ક્યારે તપાસ આવવાની છે અને તપાસ કરો અને અમારો રસ્તો પૂર્ણ વહેલી તકે કરો એ સરકારશ્રીને અમારી વિનંતી છે. અને તકલીફ અમને પડે છે, સરકારશ્રી તમે અમારી વિનંતી સાંભળો.
ને આ મેટલ નાખી તમે ખર્ચે નાખેલી છે?
આ મેટલ અમારે પોતાના ખર્ચે નાખી છે અમે. સરકારશ્રી તમે અમારે આટલી માંગણી સ્વીકારો.
પંચાયત સોરાથી આ રોડ અમારે છે ને ત્રણ કિલોમીટરથી સાડા ત્રણ કિલોમીટર જેટલો અંદર દૂર બોલે છે. હવે એ માણસોને અમારે આ બાજુ રોડ ઉપર આવવા માટે કેટલી તકલીફ પડે. એમે અમારે કોઈ પણ ડિલિવરી માણસોને એવા બધા માણસોને લાવવા માટે પછી અમારે ખાટલામાં ઘાલીને લાવવું પડે.
ખાટલામાં ઘાલીને આવવું પડે છે.
પછી આ અમારે પછી એને લાવવાના કઈ રીતે, એની સારવાર માટે કઈ રીતે કરો? રાત વરત હોય તો કોઈ પણ માણસને અમારે કઈ રીતે હોસ્પિટલમાં લઈ જવા કે કઈ રીતે અમારે રોડ ઉપર એમને લાવવાના, આવું આવું અમારે સારું છે. તો હવે આ રોડ તો અમારે અહીં થયેલો જ નથી, તો હવે આ આ બધું આ જીવ કઈ અમારે એમ તો આ સરકારશ્રીએ આ તપાસ કેમ નથી કરતા અને આ કઈ રીતે આવી રીતે આ લોકોએ કઈ રીતે આગળ આ અમારા આવી ખોટી રીતે બધું કઈ કાર્યવાહી કરેલી છે, તો અમારે આનું કઈ રીતે આ પૂરું કરવાનું એવું અમારે રોડની માંગણી અમારે થવી જોઈએ.
એની તપાસ છે. કાર્યવાહી કરી છે. અને રોડની માંગણી અમારે જરૂર છે. જરૂર છે.
અમારે જે થયું એ હાચું, પણ અત્યારે અમારે રોડ આ ત્રણથી સાડા ત્રણ ચાર કિલોમીટર અમારો રોડ થવો જોઈએ એવી અમારે સરકારશ્રીને જાણ કરવા વિનંતી છે.
જવા માટેમાં થવો જોઈએ. જાણ વિનંતી છે. ગ્રામ પંચાયત.
ગ્રામ પંચાયતનું આ મકાન કેટલા વર્ષોથી બની ચૂક્યું છે, પણ એની હાલત તમે દેખો. આ હાલત આમ આ દરવાજા બારી બધું તૂટેલ ફૂટેલ છે, આની અંદર બિયર બાટલીના બધા કાચ ને આ બધું અંદર પડ્યું છે. આજ દિવસ સુધી કોઈ અધિકારી આમ આવીને બેઠો નથી. તો આટલું બધું ગામમાં ભ્રષ્ટાચાર, જે પૈસા જે ઉપયોગ થયો છે એ ગામનો પૈસાનો ઉપયોગ થયેલો છે. કે આ લોકો કોઈ અધિકારી બી નહીં આવતા કે અહીંયા કઈ રીતનો પ્રોબ્લેમ થયો છે, શું છે. હવે અમારી માંગ એવી છે કે આ ગ્રામ પંચાયત આ જે સોરો છે ચાલુ કરાવે એટલે પછી આને તોડી નાખે તો સારું. બે મુદ્દાની એક વાત. એટલે હવે સરકારશ્રીને મારું એમ કહેવું છે કે ગામમાં જેટલો બી ભ્રષ્ટાચાર થયો છે એ આમ થોડું સિરિયસલી ચેક કરાવો તો મોટા પાયે ભ્રષ્ટાચાર નીકળી શકે અને કોઈ કોઈ નાના માણસને બી લાભ પહોંચી શકે.
એટલે આ પંચ આ પંચાયતમાં કોઈ આવતું જ નથી.
આ પંચાયતમાં કોઈ આવતું જ નથી અને આ પંચાયતમાં આવે અને બેસે, થોડો વહીવટ થાય તો સરકારશ્રીના પૈસા જે નાખ્યા છે, ગ્રાન્ટ નાખી છે, વાપરી છે, એનો સદુપયોગ થાય.
આજે તો કોઈ નથી કર્યું નહીં.
એના માટે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આનો ચાલુ કરાવો.
તમારે આ પંચાયતના તલાટી કઈ બે?
આ પંચાયતનો તલાટી આ પંચાયત કોઈ દેખ્યો નથી આપણે, એટલે આપણે આ વસ્તુ ખબર નથી.
કોઈ ગામમાં તલાટી હોમળી નથી.